નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
જિલ્લા પંચાયત સદસ્ય દ્વારા વડોદરા જિલ્લા કલેકટરને મુજપુર ગંભીરા બ્રિજ વૈકલ્પિક માર્ગ બનાવવામાં બાબત આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. મુજપુર ગંભીરા બ્રિજ તૂટી જવાથી મધ્ય ગુજરાતના આણંદ જિલ્લાના હજારો કામદારો જે પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકે તે માટે પાદરા પ્રાઇવેટ કંપનીઓમાં નોકરી અર્થે ફરજ બજાવવા આવે છે, પરંતુ આજે તેઓને અંદાજિત 60 કિલોમીટરથી પણ વધુ અંતર કાપવું પડતું હોવાથી ખૂબ મોટી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વધુમાં એજ્યુકેશન હબ ગણાતું આણંદ મુકામે અભ્યાસ અર્થે પાદરા તથા જંબુસર તાલુકાના હજારો વિદ્યાર્થીઓને ખૂબ જ ગંભીર પરિસ્થિતિનો સામનો કરવો પડે છે, તેમજ તેઓના અભ્યાસમાં અસર પડે તેથી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વધુમાં ખેતીવાડી કરી પોતાનું જીવન ગુજારતા હજારો ખેડૂતો આણંદ જિલ્લામાંથી ખેતીવાડી બજાર સમિતિ પાદરા ખાતે રોજબરોજ શાકભાજી લઈ આવતા ખેડૂતોને ખૂબ જ ગંભીર પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. ધંધાકીય દુકાનદારો તેમજ નાની હોટલો ચલાવતા પોતાના પરિવારનું ગુજરાન કરતા નાના ધંધાદારીઓને પોતાના ધંધા બંધ કરવા પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. જેના સંદર્ભમાં સરકાર દ્વારા કોઈપણ જાતનો વિલંબ કર્યા સિવાય સમય મર્યાદા તાત્કાલિક ધોરણે વૈકલ્પિક માર્ગ બનાવતા સંબંધિત તમામ ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરી વૈકલ્પિક માર્ગ બને તેવી અપીલ સાથે અરજ જિલ્લા પંચાયત સદસ્ય દ્વારા વડોદરા જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
आज हम कलेक्टर बड़ौदा में मिलने आए हैं। हमारी मांगनी है प्रशासन से कि ये मुजपुर गंभीरा जो ब्रिज कोलैप्स हुआ है, इसके अनुसंधान में सरकार प्रशासन द्वारा वैकल्पिक मार्ग बनाने की हमारी मांगनी है। सरकार को हमने 2 दिन देने वाले हैं। गुरुवार को हल्ला बोल या जन आंदोलन, जन समर्थन करेंगे। इसलिए सीधी मांगनी हमारी है कि कलेक्टर द्वारा वैकल्पिक मार्ग कैसे बनाए, इसका जांच की जाए और वैली तक के समय मर्यादा को बात करके समय मर्यादा को अधीन ये ब्रिज को पूरी तरह से कोलैप्स हुआ है, उसको वैकल्पिक मार्ग कैसे बनाए, ऐसी हमारी मांगनी है, बनाई सके।
Subscribe now and press the bell icon. Never miss an update.